હસ્તકાર સમિતિ દિલ્હી દ્વારા નેચરલ બજાર ફેસ્ટિવલના આયોજનમાં મડવર્ક કલાકારોનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન સાથે વર્કશોપનું આયોજન કરવામાં આવેલ હતું. લુપ્ત થયેલી કુંભારી કલા મડવર્કનું નામ રોશન કરેલ છે એવા માનકુવાના રમજુ મોહમ્મદ કુંભારનું તેમાં વિશેષ સન્માન કરવામાં આવેલ હતું. તેઓ કચ્છી આર્ટ ટ્રસ્ટના પ્રમુખ તથા આલા હજરત ટ્રસ્ટના મહામંત્રી પદ પર રહી હસ્તકલા સાથે વિદ્યાર્થીઓને રાહત દરે આર્ટ કલાનું શિક્ષણ આપી રહ્યા છે. રમજુ મોહમ્મદ કુંભારને માટી flock best award, Kutchi festival award, science festival award, Calcutta તથા અર્શ ફાઉન્ડેશન હસ્તકલા એવોર્ડ મળી ચૂક્યા છે. આ અંગે રમજુ મોહમ્મદ કુંભારે chanchal news સાથે વાત કરી હતી.
મારું નામ કુંભાર રમજુ મોહમ્મદ. અમે કુંભારી કલા સાથે સાથે મડવર્કના આર્ટિસ્ટ છીએ ને અમારી આ છઠ્ઠીથી સાતમી પેઢી છે. કુંભારી કલા સાથે સાથે અમે મડવર્કનું કરીએ છીએ ને અમારું ગામ માનકુવા છે. અમારી એક એનજીઓ છે આપણા કચ્છ ગુજરાત નહીં પણ આખા ભારતમાં, જેનું નામ છે કચ્છી આર્ટ ટ્રસ્ટ. એના અમે પ્રેસિડેન્ટ છીએ. પ્રમુખ તરીકે અમે છેલ્લા 10 વર્ષથી એમાં ફ્રી સેવા આપીએ છીએ. અને અહીંયા જે ભુજમાં અમારી છે એક આલા હઝરત ટ્રસ્ટ, જેમાં વિદ્યાર્થીઓને કોલેજ સુધી ભણવાનું, દીની દુનિયાવી તાલીમ પણ આપવામાં આવે છે. તો અમે હસ્તકલા સાથે અલગ અલગ એક્ઝિબિશનમાં ભાગ લેતા હોઈએ છીએ. તો હમણાં આપણે દસ્તકારી સંસ્થા છે દસ્તકારી હાટ, જે દિલ્હીમાં એક મોટા મોટું નેચરલ બજારનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં કચ્છ ગુજરાતમાં અમારી પસંદગી કરવામાં આવી હતી, જેમાં હસ્તકલાનો લાઈવ ડેમોન્સ્ટ્રેશન અને સ્ટુડન્ટને શીખવાડવામાં આવ્યું હતું, જેમાં અમને 51,000નું ઇનામ પણ મળેલ અને સર્ટિફિકેટ મળેલ અને સન્માન કરવામાં આવેલ. તો તમારા ન્યૂઝ દ્વારા અમે બધા કલાકાર કારીગરોને સંદેશો આપીએ છીએ કે તમે વધારેમાં વધારે એજ્યુકેશન સાથે તમે કલામાં ધ્યાન દો તો આપણો દેશનું નામ રહે. અને અમે હર સ્કૂલ કોલેજમાં જઈએ છીએ. 15મી ઓગસ્ટ, 26મી જનવરી, જ્યાં જ્યાં સારા સારા પ્રોગ્રામ થતા હોય, અમને આમંત્રણ હોતી હોય ત્યારે અમે ખાલી કચ્છ ગુજરાત નહીં, દિલ્હી, મુંબઈ, બેંગ્લોર જતા હોઈએ છીએ. ને હમણાં દિલ્હી ગયા પ્રોગ્રામમાં અમે આ ડેમોન્સ્ટ્રેશનમાં ભાગ લીધું હતું. ને અમે અપીલ કરીએ છીએ કે વધારેમાં વધારે તમે કલા શીખો. અમારી ટ્રેનિંગ સેન્ટર સુખપરમાં આવેલી છે ને અમારું નામ કુંભાર રમજુ મોહમ્મદ માનુકવા, 9825993890. તો આપણી કચ્છની જે કલા છે, કુંભારી કલા, મડવર્ક કલા, અન્ય કલા છે, લુપ્ત ના થાય અને વધુ વધુ આપણે આ કલા શીખીએ, આપણો દેશનું નામ રોશન થાય, સાથે સાથે બધાને રોજીરોટી મળે. અને તમારા ન્યૂઝ દ્વારા અમે અપીલ કરીએ છીએ કે અમારા જો કાંઈ બી કામકાજ હોય કોઈ બી સ્કૂલમાં, કોલેજમાં, તો અમે આવશી અને સ્ટુડન્ટને અમે શીખવાડશી. જય હિન્દ. જી, આ કચ્છી મડવર્ક કલા એનું નામ ઓમ લીપણ આર્ટ છે. બાકી તમે જે જોવો છો કે 5થી 6 હજાર વર્ષ પહેલાં આપણા મોહેંજો-દડો, ધોળાવીરા, એમાં જે આ મિટ્ટીના બર્તનમાં જે બધી કલા નીકળી હતી ને અમારી જે કુંભારી કલા છે, હજરત દાઈ હલીમા 1400 વર્ષ પહેલાં અમારા જે મા થઈ ગયા દાઈ હલીમા, તો અમારી આ કુંભારી કલા પારંપરિક છે. લીપણ ને મડવર્ક જે પહેલાં કચ્છના ભૂંગાઓમાં, સિંધ, પાકિસ્તાન, રાજસ્થાન, કચ્છમાં આ કલા બહુ ફેમસ હતી. ત્યારે આપણું અખંડ ભારત હતું, તો એ કલા પહેલાં કચ્છી લીપણ આર્ટ ભૂંગાઓમાં થતું. પણ અમારા જે મામાશ્રી જે હમણાં પડદો કરી ગયા, અબ્દુલભાઈ મારા, એમણે આ મડવર્ક એમડીએફ પ્લાય ઉપર ચાલુ કરી હતી. એમાં વધારેમાં વધારે એમડીએફ પ્લાયનો યુઝ કરવામાં આવે છે, ફેવિકોલ, માટી, મિરરનો યુઝ કરવામાં આવે છે અને 1 બાય 1ની સાઇઝ, જે બી સાઇઝ હોય છે, બને છે અને આ ડાયરેક્ટ દિવાલ ઉપર પણ કામ કરવામાં આવે છે. એમાં ઘણા લોકો કલાકારો, કારીગરો, માનકુવા, ભુજ, આજુબાજુ ગામડામાં કલાકાર કારીગરો છે, જેને રોજીરોટી સારી મળે છે અને ગવર્મેન્ટ જે છે એ બધું સપોર્ટ કરે છે, ત્યારે અમે એક્ઝિબિશનમાં જતા હોઈએ છીએ.